Welcome back to my newer vlog. I hope કે આપ લોગ ઠીક હો કે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે 10:30, મોર્નિંગ થઈ ગઈ છે મસ્ત મજાની ગુડ. અને આ બાજુ જો રિશિવ અને મમ્મી સવાર સવારમાં રમવા બેસી ગયા છે. મમ્મી જો ઘૂઘરો વગાડે છે અને રિશિવ રમે છે. એને રિશિવ હવે છે ને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શું છે મમ્મી આજે?
આજ કાંઈ નથી, ગુવારનું શાક ને ભાત બનાવી છે.
એટલે હું ખાવાનું નહોતો પૂછતો, હજી તો સવારનું મારે બાકી, ત્યાં તમે બપોરનું મેનુ કહી દીધું.
તઈ હા, તઈ હું કહું, તઈ હું
હે એમ નામ પૂછું છું, હું હવે તૈયારી છે એમ
તૈયારી તો હાલ્યા રાખશે ને કામકાજ હાલ્યા રાખશે એવું બધું છે.
એવું છે. જો રિશિવને છે ને મોઢામાં બહુ ખંજોળ આવે, એટલે ઘૂઘરા ને એવું હોય ને કાંક ને કાંક મોઢામાં નાખ્યા રાખે.
હા
અને ગાઈઝ આજથી આપણે રિશિવને થોડીક બહુ બધી નવી નવી હેબિટ પડાવી છે. ઉઠી જાય ને એટલે જો સોકડીમાં ઊભો રાખીએ એટલે પીપી કરી લે છે. અને હવે હુવાનો જે ટાઈમ છે ને એ ચેન્જ કરાવવાનો છે એને રિશિવ. હવે રિશિવ અત્યારે 9-10 વાગે જાગે ને તો સીધો બપોર 1 વાગે જ હુવરાવવાનો, ત્યાં લગી નહીં હુવરાવવાનો.
હા, એટલે હું તો રે જાજી વાર
એટલે આખું બપોર વસાળું હૂતો રહી અને 5-6 વાગે જાગે ને એટલે મસ્ત મજાનો રમે. તો ચાલો ગાઈઝ, કાલ ગયા હતા મમ્મી પંચમાચીમાં વહેલા વહી ગયા હતા, એટલે મમ્મીએ કદાચ ત્યાંથી વિડીયો લીધો છે, જોઈ સારો હશે તો આમાં નાખી દેવું હે ને મમ્મી.
લીધો છે, પણ મારા ફોનમાં બહુ ઝાખો આવે ને હરખો ન આવે. એવું
મમ્મીના ફોનમાં રિઝલ્ટ બરોબર આવતું નથી. તો ચાલો ગાઈઝ, સવાર સવારમાં બ્રેકફાસ્ટમાં આજે શું બને? જો કે આજે મને તો એવું લાગે છે સેવડો જ હશે અને શું કહેવાય મુમરા, એટલે સેવડો મુમરા બે એક જ થાય. મુમરા એટલે સેવડો હશે ને ચા હશે એમ. હો રોટલી છે.
ચેવડો ને ચા, રોટલી છે.
તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શું છે તી આજે? હું આમ બોલો બોલો હાસી ના પાણી ઉપરથી યાદ આવી ગયું કે કાલના બ્લોગમાં એક કોમેન્ટ આવી હતી, સોનલને કહેજો કે ઊભો ઊભો પાણી ન પીવે એવું હોય.
ઊભા ઊભા પાણી નહીં પીવાની, પાણી ન પીવાય.
ગાઈઝ તો અમને ખબર જ છે ઊભો ઊભો પાણી ન પીવાય, પણ સોનલની પીવે છે.
ક્યારે પી નાખીએ.
હું તો બેઠા બેઠા કેટલા ટાઈમથી પીવું છું. અને એ તમે ક્યાંક ક્લબમાં ને એમાં જાતા હશો, વજન વધારો ઘટાડોમાં ત્યાંથી તમને કીધું હશે. હું કેવું તારું?
ઈ એમ કદાચ કે ઊભા ઊભા પાણી પીવો તો પાણી ઓલી થાય એમ કે.
અરે ઘૂંટણ વૈયા જાય એમ કે.
હા હા હા, ઘૂંટણ હોય.
તો ચાલો ગાઈઝ, મસ્ત મજાની આદુવાળી ચા રેડી થાય છે. અને
અને હું તેમને કહેતી હતી, કુર્તા છે તમે માપી લો ને તો તમને ખ્યાલ આવે, અને નો થાય તો પછી લેવાના થાય એવું બધું છે.
તો આજે તો નહીં મેળ આવે, આજે થોડુંક સન્ડે કાલ ગયો ને કઈ મંડે હોય ને એટલે થોડું ઘણા કામમાં બીજી હોય.
એવું છે.
ચાલો આ બાજુ મસ્ત મજાનું કુકર મૂકી દીધું છે. બપોરના જમવાનું તો મમ્મીએ કહી દીધું, ગુવારનું શાક બનવાનું છે.
ગુવારનું શાક.
તો ચાલો હવે નાસ્તો થઈ જાય એટલે બપોરના 12:30 અને આજે જો જલ્દી જમવાનું થઈ ગયું છે ને હવે ટાઈમ અમારો ચેન્જ કરવાનો છે એવું મમ્મી કહે છે. હેને મમ્મી, કેમ ટાઈમ ચેન્જ કરી નાખવાનો?
વહેલા જમી લઈ વહેલા નવરા થાય.
આ વહેલા નવરા થઈ જાય. અને જો હજી લગી આપણે રિશીવને હુવાયરો નથી, 12:30 થઈ ગયા છે અને ત્યાંથી ઠેકડા મારે. જો સામે રિશીવને રોહિત રમાડે છે અને ત્યાંથી અહીંયા બ્લોગ ચાલુ થયો ને એટલે અહીંયા જોવે. અને બીજું એક આ બાજુ પપ્પા મમ્મી બધા અમે લોકો સાથે જમવા બેઠા છીએ આજે. અને આ બાજુ બાય બેસી ગયા છે. જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ.
અને આ બાજુ પપ્પા બેસી ગયા છે. પપ્પા એ વાળ બાળ અગાઉ કપાઈ નાખ્યા લાગે. હે 50 દીના એવું છે. પાછા પપ્પા કે મોટા થઈ જાય ને એટલે હરખા સેટ થઈ જાય ને મમ્મી. તો ચાલો ગાઈઝ, હવે મસ્ત મજાનું જમી લઈએ. 5 અને ઓફિસેથી ઘરે આવી ગયા છીએ. અને કાલના વ્લોગમાં બહુ બધા લોકોએ કીધું કે ઋષિભાઈને એક વર્ષ લગી દૂધ ન અપાય, અને ઘણા લોકો કહે છે દૂધ અપાય. તારું શું કેવું?
લે લે લે, હે,
હે, ઘણા લોકો કહે દૂધ અપાય ગાયનું બકરીનું, અને ઘણા લોકો કહે જ્યાં સુધી એક વર્ષ લગી ન આપો ત્યાં સુધી સારું.
એ તો આપણને કેમ ખબર હોય?
રોહિતભાઈને એની ઉપર ખબર નથી, બાને પૂછવું પડે.
એ તો બાને પૂછવું પડે, ગવઢિયાને ખબર હોય.
ઓલ્ડ Is gold, જૂના માણસોને પૂછવું પડે. શું કેવું બા?
આપણે કંઈક જઈને તો થોડુંક દૂધ પાયું હોય ને તો સારું.
હા
એમ કે તમે મોડા આવો તો એ વાંધો નહીં, થોડુંક દૂધ પી લે.
હા, એવું નથી. અત્યારે ડોક્ટર શું કે ખબર કે દૂધ નહીં આપવાનું, ગેસ થાય કે જ્યાં લગી એની માનું દૂધ આવતું હોય કે નહીં ત્યાં લગી ઈ જ આપવાનું, ત્યાં લગી બીજું નહીં આપવાનું એમ.
એ ડોક્ટર તો કે. હા ના, એ તો ડોક્ટર તો કે, આજકાલના થોડો કે છે, ડોક્ટર તો કહેતા જ આવે છે બધા.
તો એવું છે.
કોઈ નહીં, અમે પાતા હો.
તમે ડોક્ટરનું ન માનતા? પાતા બકરીનું પાતા કે ગાયનું?
હા, બકરીનું, ગાયનું પાઈ, બકરીનું પાતા, ઊનું કરી અને તર કરી નાખીને પછી પાઈ.
પણ એવું છે. તો ચાલો ગાઈસ, બા અત્યારે છે ને દાળ હમી કરે છે, શેણાની દાળ.
હા,
શું બનાવવાનું છે દાળનું? કેમ નમ કરે છે?
દાળનું તો હવે એમનેમ કરીએ છીએ, બનાવી
એવું છે. તમને ચશ્મા વિના દેખાય અત્યારે?
તઈ મને બધું દેખાય.
કેમ તમારે ચશ્મા નથી?
ના ના,
જો બાને અવળી ઉંમર થઈ ગઈ ને તોય ચશ્મા નથી. બાકી મમ્મી દાળ સાફ કરવા બેહેન તો મમ્મીને ચશ્મા પહેરીને જ કરવી પડે. અને મમ્મી કરવી પડે કે નહીં તમારે ચશ્મા પહેરી?
નજીકના હોય.
એ મારે એવું નજીકના બે તાળાના ચશ્મા છે એટલે હોય પોરવું તોય ચશ્મા જોઈને, કાંઈક હમું કરીને ત્યારે ચશ્મા જોઈ.
હા, ઓકે ગાઈઝ, તો જો આ બાજુ મમ્મી ચા બનાવે છે.
મારે તો ઠીક હવે, પણ સોનલ નો ન જોઈ હોય તો એટલે સોનલ છે તો
હે,
મારે દૂરના છે.
એને ન જોઈ.
એને આઘી દાળ થોડી સાફ કરવાની હોય, એને નજીક હોય, એને દૂર ના છે.
હા, દૂરનું જોવાનું હોય તે પહેરે એમ.
ગાઈઝ, આજે એક છે ને સસ્પેન્સ ખોલું. ચાલો આ બાજુ જો સોનલ છે ને એ શું કહેવાય ઇસ્ત્રી કરે છે.
ઇસ્ત્રી.
અને ગાઈઝ, જ્યારે હું સોનલને જોવા ગયો હતો ને તે ચશ્મા પહેર્યા વિનાની આવી હતી.
હા,
અને ચશ્મા કેટલા વરસ પછી આવ્યા ખબર? લગ્ન થયા પછી વરદી પછી આવ્યા. બોલો, વરદી પછી મને ખબર પડી કે આને ચશ્મા હશે એમ.
ત્યાં ચશ્મા છે એમ.
બાકી એને ત્યાં તો હતા જ, પણ કોઈને ખબર હતી? તમને ખબર હતી?
ના ના.
હે, લેડીઝ લોકો જો એટલું સસ્પેન્સ રાખીએ કે જેન્ટ્સ લોકો ન રાખીએ કે.
એમ નહીં, હું મારા મશીન નું મેં ત્યાં કરતા મારે નજીકનું થતું કામ, તો મારે ત્યાં નજીકની નંબર હોય, દૂરના ચશ્મા પહેરું તો મારે આખું ખેંચાય.
હા, હમ
દૂરનું જોવાનું હોય તો જ મારે ચશ્મા પહેરવાના. ત્યાં ટીવી અમે કઈ બહુ જોતા નહીં, કઈ એવું બધું હતું એટલે.
હમ હમ તો ગાઈઝ એવું હતું, વરદી પછી ખબર પડી કે સોનલને ચશ્મા હતા. એ તે સોનલ એમ કહેતી મને માથું દુખે છે એમ, એટલે નંબર વધ્યા ઘટ્યા હશે.
તો અત્યારે મેં મને પહેરેલા તમે ક્યારે જોયા? ટીવી જો ત્યારે જ પહેરું છું ને, તો એ ક્યારેક જ પહેરું છું.
આ તે કારક પહેરે,
એવું છે.
નજીકનું હોય ને તો પહેરવા પડે, ભટકાયા રાખે રૂમમાં આખો દી. દૂરનું છે એટલે દૂરનું જ બહુ ઓછું જોવાનું હોય.
દૂરનું છે એટલે વાંધો નથી આવતો. હા,
ચાલો ગાઈઝ, સોનલ અત્યારે ઇસ્ત્રી કરે છે અને આ બાજુ કાકુ અને રિશિવ રમે છે ને હવે થોડોક ચા બની જાય એટલે ચા પી લઈ. પપ્પાને આજ લેટ થઈ ગયું, ક્યાંક ઓફિસેથી ક્યાંક બીજું કામ હતું ત્યાં ગયા.
ત્યાં ને આપણે આમ જો, આપણે હજી ફોનની વાર છે.
અને જો રિશિવને ફોન આવે ને એટલે ફોન જો, તું કાચમાં ને કાચમાં તારું મોઢું જોશો.
જો આમ જો,
હા,
કબૂતર દેખાય છે ને આમે, કબૂતર જોવા.
એવું છે. કબૂતર ન જોતો હોય, મોઢું જ જોતો હોય. વાગી ગયા અત્યારે સાંજના 6 અને સોનલને કાંઈક ખરીદી કરવા માટે જવું છે, તો બરોડા પ્રિસ્ટેજ જવું છે. પહેલી વાર બરોડાની માર્કેટમાં જાય, તો હાલો આપણે સોનલને પૂછવી હું ખરીદી કરવા જવું છે. મોઢે બાંધી હોત દીધું. હે, હા,
આ સાડી લીધી છે કે નહીં? એની મેચિંગની બંગડીને એવું લેવાનું છે અને થોડુંક બીજું નાનું નાનું લેવાનું છે બધું.
બંગડી, બીજું તો ચાલો ગાઈઝ, બરોડા પ્રિસ્ટેજ આજ પહેલી વાર બ્લોગમાં જોવા મળશે તમને. ત્યાં જઈને જો ટ્રાફિક નહીં હોય તો આપણે બ્લોગ ઉતારશું, બાકી હું હું વસ્તુ લઈએ છીએ એ બતાવશું, અને ત્યાં નહીં બતાવી તો ઘરે આવીને તો બતાવશું, તો બ્લોગમાં બન્યા રહેજો. હે ને, હું કેવું?
ઘરે આવીને બતાવો
તો ચાલો હવે નીકળી જઈએ, કારણ કે રિસીવને મૂકીને જાય છે. રિસીવને ખવડાવી દીધો છે ને અત્યારે હુવાનો ટાઈમ થઈ ગયો છે. રિસીવ હુવે ને ત્યારે અમારે બહાર જવાનું હોય, એટલે ચાલો બરોડાની ગલીમાં પહોંચી ગયા છે ને હવે તમને બતાવી ક્યાંથી ખરીદી કરી. હું કેવું તારું?
ક્યાં ને ક્યાં જશે હમણાં.
હા, ક્યાં ના ક્યાંય હમણાં તમને બતાવી. આજે ભીડ બહુ ઓછી છે, અગર તો અહીંયા ભીડનું પ્રમાણ બહુ વધારે. આ છે ને બરોડાની ગલી છે ને હવે જોઈ છે ક્યાં જાય છે આપણે.
2, 4 પ્લેન બંગડી છે તમારી પાસે?
સાડીની બંગડીની શોપિંગ થઈ ગઈ છે, એક સાડીની હજી બીજી બાકી છે. અને
પછી આ એક કલર બાકી લેવાનો.
હજી એક સાડીનો બાકી છે, સાડીઓ હારે લઈને શોપિંગ થઈ ગઈ છે ને આ બાજુ જો ઇન્વિટેશન જ્વેલરીની શોપિંગ ચાલુ છે. હવે જોઈ છે આમાંથી કઈ કઈ વસ્તુ સિલેક્ટ કરવી, ઘરે જઈને જોવું હે ને, ઘરે જઈને તમને બધી હરખેથી બતાવશું. અહીંયા તો ખાલી એમને બતાવું છું તમને કેવું કલેક્શન છે. જો આ બરોડાની માર્કેટનું બધું કલેક્શન. જો બરોડાની માર્કેટમાં તમને ડ્રેસથી માંડીને બંગડી બંગડી, ટી શર્ટ બી શર્ટ બધું મળી જાય.
હવે છે ને બરોડામાં એક બરોડામાં ખાણીપીણીની શેરી હતી છે, બતાવું.
હે બતાય. ચાલો ગાઈસ, બરોડામાં સોનલ આપને કઈ ખવડાવે છે, જોઈ છે હું ખવડાવું. સણિયા સોળી મળી જાય, જે વસ્તુ જોતી છે ને મળી જાય. આજ ભીડ બહુ ઓછી છે હે ને?
ભીડ ઓછી. તમારે રૂમાલ લેવાના?
નહીં, રૂમાલ તો મમ્મી લઈને આવશે. ગાઈસ ભીડ આજે બહુ ઓછી છે, અગર તો અહીંયા હાલવાની જગ્યા ન હોય એટલી ભીડ હોય. જો બંગડીનું જાજુ છે, કપડાનું છે. તો શોપિંગ કરી લીધી, બહાર નીકળવી છે ને તો એક દુકાન આવી છે 20-20 રૂપિયામાં કોઈ પણ વસ્તુ. ચાલો બતાવો, કોઈ પણ વસ્તુ લ્યો ને 20 રૂપિયાની છે. હવે સોનલ ગોતે છે હું વસ્તુ લેવી હે ને. જો બધી વસ્તુ વાટકીથી માંડીને બેલણથી માંડીને ઘરમાં જેટલી વસ્તુ યુઝ થઈને 20-20 રૂપિયામાં છે. જોઈ છે, હવે આમાંથી આપણે કંઈક સારું લાગે તો લેવું. બાકી ગાડી રસ્તામાં મૂકીને આવી ગયા છે. શું કાંઈ છે ગણતરી લેવાની?
ના ના, મેલ કાઢવાની સળી
મેલ કાઢવાની સળી અહીંયા રહી, આ મોટાની છે, નાનાની નથી.
મોટી છે, નાની હોય ને, નાની લેવી છે.
ચાલો ગાઈઝ હવે જોઈ છે આમાંથી હું લઈ, બાકી બધું ઘરે જઈને બતાવું. સાંજના 8 અને જો જમવા માટે આવી ગયા છે ઘરે, શોપિંગ કરી લીધી. તો જો ભાખરી છે, રીંગણાનો ઓળો છે અને ગાઈઝ ખાલી વસ્તુ લેવાની હતી 2-3 બંગડી અને <clears throat> થોડો ઘણો સામાન લીધો, હલવી હલવીને ઠકાડી દીધો. હું પહેલી વાર છે ને બરોડાની માર્કેટમાં ગયો હતો હેને.
તો હજી તો પાછા વળી ગયા હતા.
કેમ અડધેથી?
ફેર્યું નહોતું. તો આખું થોડુંક આપણે બરોડાની શેરી વટતા ગયા હતા.
એવું છે, હજી અડધી જ હતી.
અડધી જ
તો ગાઈઝ, અડધી માર્કેટમાં ફર્યા અને ખતી બે બંગડી એને માણ મળી. તમારું શું કેવું મમ્મી? આમ તો તમે એમ કહો હાલી હાલીને થાકી જાય, માર્કેટમાં ને એમાં જવાનું ત્યાં જ ન ઠાકો, બરોડામાં ને એમાં.
મને શું કે
ધીમે ધીમે જવાનું.
પેલા ન જાતા તમે?
ગમે માણસને ખરીદી કરવા જાવ ત્યાં ન થાકે.
હે, એવું હોય, ખરીદીમાં ન ઠાકો એમ ને? તો ગાઈઝ હા, ખરીદી કરવાની હોય ને એમાં ન થાકે.
લેવાનું હોય એટલે ગમે એમ લેવાનું જ હોય.
એમને હમણાં એમ કીધું હોય ને કે હાલીને અંબાજી જવાનું છે તો 50% લોકો ખડી જાય, ખડી જાય કે નહીં? હે, એવું છે. અને બીજું એ કે થોડી ઘણી શોપિંગ કરીને આવ્યા છીએ, હમણાં જમી લઈએ એટલે બતાવી. અને ભાઈ, આજ ટ્રાફિક તો બહુ ઓછી હતી મમ્મી, હવે કોઈ બરોડામાં નહીં જાતું હોય એવું લાગે છે.
ઓછા જાય હવે, બધે જ્યાં વિસ્તાર હોય ને બધે દુકાનો થઈ જાય છે ને.
જૂની બાઈઓ ની બધી પેલા બરોડામાં જાતી.
મમ્મીની પેલા છે ને બરોડામાં જ જાતા, પણ હવે કેવું થઈ ગયું, જે જે એરિયા હોય ને ત્યાં એટલામાં કટલેરી દુકાન ને એવું બધું મળવા મળ્યું છે, કપડાં ને એવું, એટલે ન મળે. બાકી અમે બધા બરોડાના જ કપડાં પહેરતા પહેરતા ને મમ્મી.
ન્યા જ મળતું ભરતનગર ને બરોડા.
મને હા, હું પહેલી વાર ગયો બરોડામાં આજે, પણ કેટલા ટાઈમ પછી જોયું. હજી ભગવતી શીશનો ઓલો રસનો સિસોડો ન્યા જ છે, હતો કે નહીં?
હતો ને ન્યા.
તો ચાલો ગાઈઝ, અડધી માર્કેટ ફરીને આવી ગયા ને હવે ફૂલ થાકી ગયા છે. રિસીવને મૂકીને ગયા હતા, એ જાગી ગયો અને પપ્પા રમાડે છે. અને હવે અમે જમી લઈ પછી હું ખરીદી કરી ગયા છે. સાંજના 9 અને આ બાજુ જો ભાઈ સ્વેટર પહેરીને થઈ જશે રેડી. એટલી બધી ટાઈટ છે સુરતમાં?
ટાઈટ તો રોડે લાગે,
આ રોડે લાગે, ઘરમાં તો નથી લાગતી. બાકી મને તો ઘરમાંય લાગે, સોનલને ને એને ન લાગે. તો ચાલો, હે ટાઈટ, આ ઠંડી ન લાગે એમ પંખો ચાલુ કરવો પડે.
મન ન
પણ મારે હુવા ટાણે પંખો ચાલુ જ હોય.
તારે ચાલુ હોય?
શિયાળો ફૂલ હોય, ત્રણ હોય, બે
કેટલા ઉપર? ફૂલ રાખે મમ્મી. હું શિયાળામાં 1 થી 2 ઉપર રાખું.
બે ઉપર જ રખાય.
હે?
અમારે બંધ જ હોય.
તમારે ત્યાં ભૂખા કાઢી નાખે ચાલુ કરે તોય. આ બાજુ જો મમ્મીએ હાડી જોઈ નહોતી તો આ જોઈ કે જોઈ હતી વિડીયોમાં?
ના, આમ જોઈ હતી.
જોઈ હતી. તો ચાલો ગાઈઝ, ફાઇનલી જે ખરીદી કરીને આવવાની બધી સોનલ બતાવે છે.
આવતા શિયાળામાં છે ને સ્પેશિયલ હુવા દેહમાં જવાનું.
હા. કેટલા દી?
5-10 દિવસ.
એવું છે?
હા, શિયાળામાં સ્પેશિયલ હુવા ખાલી. હા.
હું વાત છે, ગોદડા ઓઢવા ત્રણ ચાર તો રોહિતભાઈ જો આવતા શિયાળાનો નક્કી કરી
આરામ કરવા હુવા. હા.
આરામ ન હોય એમ જેમ.
હે?
એમ નહીં.
અહીંયા જાણે આરામ નહીં હોય એમ જેમ.
અહીંયા ઠંડી એટલી ન પડે ને.
નહીં, અહીંયા આરામ જ છે, પણ દેહની ઠંડીમાં જે હુવાની મજા આવે ને,
એ સુરતમાં ન મજા આવે, હા.
સવારે 5-6 વાગે આમ ઉઠી જતા ને આમ મજા આવતી.
મજા આવતી. બબે ગોદડા ઓઢીને. ચાલો ગાઈઝ, તો હવે જે ખરીદી કરીને આવવાની બતાવી દઈ. તો જો આજે એ કલરનું બ્લાઉઝ હતું ને, આ કાલે તમને બતાવ્યું નહોતું બ્લોગમાં. આજે આપણે કેવી સાડી કહેવાય મમ્મી આને? ઓર્ગેન્ઝા સાડીનું બ્લાઉઝ આવી ગયું છે અને એની સાથે જો આવી બધી બંગડી ખરીદી છે. આને કઈ બંગડી કહેવાય?
ઈ ઓર્ગેન્ઝા.
મોતી વાળી.
મમ્મી કે ઓર્ગેન્ઝા બધું ચડાવી દે.
તઈ મલ મોતી વાળે એટલે ઓર્ગેન્ઝા.
તો મમ્મી એમ કહેતી કે આનું કાપડ વધ્યું હોત ને તો મને આપ્યું હોત, આની માથે સડાય હોત દે કા મમ્મી?
એન માથે ન ચડે, એન માથે ન ચડે.
બંગડી માથે, બંગડી માથે ન સડે. તો ચાલો ગાઈસ, બીજી શું વસ્તુ ખરીદી કરીને આવ્યા છો?
આની આ મેશિંગની અને ઓલાની ઓલી આ
હાલો ભાઈ, આની ખાલી આવી રીતે આમનામ પહેરવાની,
આ નાખે ને
નાખવાની ને
આ
વચ્ચે આ.
મોતીની, એટલે આનું થઈ જાય ને.
વચ્ચે નાખવાની એમને, અને આની વચ્ચે આ નાખવાની.
હા,
ગાઈઝ, આ બંગડી છે ને અલગ છે, આની ઉપર કપડું ચડાવેલું છે,
ઈ આ સફેદ નાખવાનું,
વેલવેટ.
વેલ્વેટ નું છે.
વેલ્વેટ વાળી બંગડી કહેવાય આને. ચાલો બીજું, આ 20 રૂપિયાના લેતા આવ્યા છે વાસણ ઉટકવાના.
પછી આ 20 રૂપિયાના.
બે બાને આપી દેવું, દેહમાં વહી જાય, અને બે અહીંયા રાખશું. હા ને, 20 રૂપિયામાં એક જગ્યાએ અમે ગયા ને કોઈ પણ વસ્તુ 20 રૂપિયાની જ હતી બા.
વાહ.
બોલો, તમારે જે લેવું હોય 20 રૂપિયામાં.
હા, હોય. હા, સારું.
અને આ ભાઈ હાટું
અને આ કાનમાંથી મેલ કાઢવાનું લેવા.
એ તો મારે લાવવાનું જ હોય, પણ ઈ છે ને જ્યાં ત્યાં બધા ઘા કરે એટલે મેં કીધું લાવવું જ નહીં.
અને હા, હું મેં આ એ વાત સાચી છે ગાઈઝ, અમે તો હું તો નાખતોય નથી કાનમાં, બહુ કાન આવે ને નાખું, લે હું ઓછી નાખું મમ્મી, હાશે.
આ હળિયું. હા, એટલે નહોત લાવતી. હા હા, તું જ નાખતો, તારી સિવાય કોઈ વાપરતું જ નહીં ભાઈ.
તો ગાઈઝ આપણું નામ જ આવે ગમે હોય ને એટલે.
એ આપણું જ આવે ને.
આ બાજુ જો સોનાનું આ કરાવ્યું સોનલે 250 રૂપિયાનું. આને શું કહેવાય?
આને કાનસર, કાનસર કહેવાય.
કાનની હેર્યું.
કાનની હેરવું લીધી છે.
આ કાનની પેજ પાસે નાખીને પછી આમથી આમ કરીને છૂટા વાળે.
બાયુને ખોટું જ પહેરવું હોય છે મમ્મી, લગ્નમાં હાસુ ઘરેણું શું કરવા કરાવતી હોય છે એ કઈ નથી ખબર પડતી.
કોને ખબર, બધા એમ જ કે ખર્ચા કરીને કેટલું હોનાનું કરાવે ને પડ્યું રે અને ખોટું પહેરે એમ.
બેંકમાં મૂકવાટું, હા ખોટું પહેરે હે, લોકરમાં મૂકવાટું બનાવરાવો.
લોકરમાં મૂકવા હાટું, લોકરમાં મૂકવા હાટું. હા, કઈ નઈ, બધું આવી ગયું બસ.
તો ચાલો બીજું પૂરું થઈ ગયું. તો મેં તો કીધું લાડ બધું લીધું છે, અડધી કલાક હક્યો લીધું કાંઈ નહીં.
આટલું જ લેવા ગયા હતા. કાંઈ લાડ વાસણ આવી ગયો.
અને એ કે તમે બરોડામાં એક ખાણીપીણીની જગ્યા છે ત્યાં ખાવા લીધે, ત્યાં ગયા છો ને મમ્મી તમે બરોડામાં ગયા ખાઈ આવ્યા એમાં?
એ તો ક્યારેક ખરીદી કરવા ગયા હોય, એના ઘરે આવવાનું ન હોય ને એવું હોય ને, લગ્નની ખરીદી ને એવું, પછી
રાધિકા બેન ગયા હતા ને તઈ.
તો મને મેં કીધું ને હવે બહુ નથી લેવું, જાય કે હાલો આગળ કે આપણે તમને નાસ્તો કરાવી, કાંઈ કરાવ્યો નહીં અને એમને
જાય ને.
પણ તમે વાતમાં ને વાતમાં આગળ વહી ગયા, પછી ગલી વહી ગઈ.
પાછું લઈને આવી. જોયું આમ થાય મમ્મી. હવે હું કારે લેડી જરા ખરીદી કરવા નહીં જાઉં.
એ તો તું ગયો વળી હબળ કેવાય એમ, નકર કોઈ જાય નહીં.
પણ મને એમ થાય કે એકલી કોની હારે જાય એમ, એટલે હા શીખી જાય એમ.
એકલા કેમ જાવ? હા, એટલે તો આપણે એને કહી તું ગાડી શીખી જા, ગાડી શીખી જા, ગાડી કાંઈ શીખતી નથી નકર.
પણ ગાડી કાંઈ શીખવાડી હતી અને એકવાર મને પાડ્યો તો હતા, પણ એમાં કોઈને કાંઈ વાગ્યું નહીં ને એટલે વાંધો ન આવ્યો.
હા હા.
ગાડીને વાગ્યું, ગાડી વેચ નાખી.
ભાણકી મોટી ગાડી શીખે, પપ્પા કે છે ની ગાડી હાકે.
કઈ ભાણકી?
હા, સંગીતાની.
ભૂમિ પપ્પાને.
મિત્તલ એ તો શીખે એમ, આની આવડી જ ગઈ હતી. એને પપ્પાને ઘરેથી એકલી લઈને એમ આવતી, પણ પછી પછી એને હાંકવાની બંધ કરી દીધી એટલે ભૂલાઈ ગઈ હે ને.
બંધ ન કરી દેવાય, પછી ચાલુ જ રાખે.
અગર કન્ટિન્યુ રાખી હોત ને તો આવડી જાય. ચાલો ગાઈઝ, એની સાથે આજનો વ્લોગ અહીં એન્ડ કરી દઈએ છીએ. I hope કે તમને આ વિડીયો ગમ્યો છે. વિડીયો ગમ્યો તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબનો ગ્રુપ પહેલા કરી દેજો. Thank you for watching, bye bye.